તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે chapter 9 વર્તુળમાં સ્વાધ્યાય 9.2 જોવાના છે. તેનો પહેલો દાખલો આજે આપણે જોઈશું. રકમ શું આપી છે તે જોઈએ વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ કે 5 સેમી અને 3 સેમી ત્રિજ્યાવાળા બે વર્તુળો બે બિંદુમાં છેદે છે અને તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર 4 સેમી છે, તો સામાન્ય જીવાની લંબાઈ શોધો. હવે ધ્યાન આપવાનું છે, આપણને બે વર્તુળ અહીંયા આપ્યા છે વિદ્યાર્થી મિત્રો, તે બંને એકબીજાને બે બિંદુમાં છેદે છે, એક આ બિંદુમાં અને એક અહીંયા બિંદુમાં. તેને નામ આપી દઈએ છેદ બિંદુના આપણે એ અને બી, બરાબર છે. અને બીજું શું કીધું છે? અને તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર. આ મોટા વર્તુળનું કેન્દ્ર છે વિદ્યાર્થી મિત્રો અને આ નાના વર્તુળનું કેન્દ્ર છે. તેમના બંને કેન્દ્ર વચ્ચેનું અંતર કેટલું આપ્યું છે? 4 સેમી આપ્યું છે. તો સામાન્ય જીવા કઈ થશે અહીંયા વિદ્યાર્થી મિત્રો? આ એ બી સામાન્ય જીવા થશે. કારણ શું વિદ્યાર્થી મિત્રો? કારણ કે મોટા વર્તુળની દ્રષ્ટિએ તમે જુઓ તો એ જીવા જ છે મોટા વર્તુળની, અને નાના વર્તુળની દ્રષ્ટિએ જુઓ તો વ્યાસ છે, અને વ્યાસ પણ એક જીવા જ છે, બરાબર છે. માટે હવે આપણે અહીંયા શું કરીએ? મોટા વર્તુળનું નામ આપી દઈશું ઓ કેન્દ્રબિંદુને, અને અહીંયા નાના વર્તુળના કેન્દ્રબિંદુને પી નામ આપીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નાના વર્તુળની ત્રિજ્યા કઈ થશે વિદ્યાર્થી મિત્રો? એપી. અને મોટા વર્તુળની ત્રિજ્યા આપણે બનાવીશું ઓ અને એને જોડી દઈએ. ઓકે, આપણે ઓ અને એને જોડી દઈશું, જે મોટા વર્તુળની ત્રિજ્યા થઈ જાય. અને કેટલી આપી છે વિદ્યાર્થી મિત્રો? 5 સેમી. આપણે લખીશું 5 સેમી. હવે આપણે ઓ અને પી બંને વર્તુળના કેન્દ્રોને જોડી દઈએ. બંને વર્તુળના કેન્દ્રને આપણે જોડીએ વિદ્યાર્થી મિત્રો, તેમના વચ્ચેનું અંતર આપ્યું છે આપણને અહીંયા 4 સેમી. તો 4 સેમી લખીશું આ અંતર, બરાબર છે. અને એપી એ નાના વર્તુળની ત્રિજ્યા થઈ, બરાબર છે. અને તેનું માપ કેટલું છે? 3 સેમી લખીશું આપણે અહીંયા. હવે આપણે જે સામાન્ય જીવા છે તેને સરખી સાબિત કરવાની છે. તો આપણે શરૂઆત કરીએ દાખલાની. અહીં આપણે વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ એ સમજી શકીએ છીએ કે એપી બરાબર પીબી થવાનું છે. 3 અને 3 આપણે એબીનું માપ 6 ડાયરેક્ટ લખી શકીએ છીએ. 6 જ આવવાનું છે, આનું પણ 3 આવશે, કારણ કે આપણે આગળ પ્રમેય શીખી ગયા છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે, એટલે કે એપી બરાબર પીબી થવાનું છે. પણ આપણે ડાયરેક્ટ જવાબ લખી શકતા નથી, આપણે એને સાબિત કરવાનો છે. તો ચાલો અહીંયા સાબિત કરીએ. અહીં ઓ કેન્દ્ર તેમજ પી કેન્દ્ર ધરાવતા વર્તુળોની સામાન્ય જીવા એબી છે. ચલો, સામાન્ય જીવા બંનેની એબી છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો પાયથાગોરસ ત્રિપુટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છે અને પાયથાગોરસનો પ્રમેય પણ ધોરણ 8માં શીખી ગયા છે, તેનો ઉપયોગ આપણે કરીશું. હવે આ કાટકોણ ત્રિકોણ છે કે નહીં આપણે એની ચકાસણી કરીએ. બે બાજુના વર્ગ લખીએ, બાજુ એપી અને ઓપી નો વર્ગ આપણે ચકાસીશું અહીંયા. તો લખીશું માટે બાજુ ઓપી નો વર્ગ વત્તા બાજુ AP નો વર્ગ. ચાલો, OP બરાબર કેટલા આપ્યા છે આપણને? બંને કેન્દ્ર વચ્ચેનું અંતર 4 સેમી, તો અહીંયા 4 લખી દઈએ આપણે, વત્તા AP બરાબર કેટલા આપ્યા છે? 3 સેમી આપ્યા છે, 3નો વર્ગ કરીશું આપણે, થઈ ગયું. 4નો વર્ગ કેટલો થાય છે વિદ્યાર્થી મિત્રો? 16 થશે અને 3નો વર્ગ વત્તા 9 થશે, બંનેનો સરવાળો 25 થશે વિદ્યાર્થી મિત્રો. હવે ત્રીજી જે બાજુ એક રહી છે OA, તે એક બાજુનો વર્ગ કરીને આપણે ચકાસીએ. હવે OA બાજુ, OA નો વર્ગ બરાબર 5 આપ્યું છે OA કેન્દ્રથી તેનું હદ સુધીનું અંતર, એટલે તેની ત્રિજ્યા છે મોટા વર્તુળની 5 સેમી, તો 5નો વર્ગ કરીશું તો કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? એ પણ 25 આવે છે. તો એનો અર્થ એ થયો કે ત્રિકોણની બે બાજુઓના વર્ગનો સરવાળો કરતા ત્રીજી બાજુ જેટલો આપણને ત્રીજી બાજુના વર્ગ જેટલો મળે છે. તો આ કયો ત્રિકોણ થશે વિદ્યાર્થી મિત્રો? કાટકોણ ત્રિકોણ થવાનું. માટે આપણે લખીશું અહીં ત્રિકોણની બે બાજુના વર્ગોનો સરવાળો ત્રીજી બાજુના વર્ગ બરાબર છે. બરાબર, વર્ગ બરાબર છે. માટે આપણે કહી શકીએ કે આ ત્રિકોણ શું થશે? આ ત્રિકોણ વિદ્યાર્થી મિત્રો પાયથાગોરસ ત્રિપુટી મુજબ કેવો ત્રિકોણ થવાનો વિદ્યાર્થી મિત્રો? કાટકોણ ત્રિકોણ થવાનો. કાટકોણ ત્રિકોણ થશે, કારણ કે 3, 4 અને 5 એ પાયથાગોરસ ત્રિપુટી છે વિદ્યાર્થી મિત્રો, અને કાટકોણ ત્રિકોણ જ બને છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ધ્યાનથી જોઈએ તો બે બાજુ AP અને OP લીધી છે, તેના વર્ગનો સરવાળો બરાબર કર્ણની બાજુના વર્ગના સરવાળો બરાબર આપણને અહીંયા જોવા મળે છે. બરાબર છે. હવે માટે લખીશું, માટે ત્રિકોણ AOPA, OPA, ત્રિકોણ OPA માં OA એ કર્ણ થશે વિદ્યાર્થી મિત્રો, OA એ કર્ણ અને ખૂણો APO, વિદ્યાર્થી મિત્રો ખૂણો APO એ કાટખૂણો થશે, એ કાટખૂણો છે. બરાબર છે. માટે વિદ્યાર્થી મિત્રો આપણે લખી શકીએ કે ત્રિકોણ OP, અહીંયા શું લખી શકીએ વિદ્યાર્થી મિત્રો કે આ OP છે વિદ્યાર્થી મિત્રો તે AB નો લંબ દ્વિભાજક થશે, કારણ કે આ 90 અંશનો ખૂણો બને છે વિદ્યાર્થી મિત્રો. માટે OP એ જીવા AB નો લંબ દ્વિભાજક છે. હવે વિદ્યાર્થી મિત્રો, લંબ દ્વિભાજક હોય એટલે કે લંબ છે 90 અંશના ખૂણામાં, દ્વિભાજક એટલે જીવાના બે સરખા ભાગ કરશે. માટે AP નું અંતર અને PB નું અંતર બંને કેવા થવાના? સરખા થવાના. માટે હવે આપણે અહીંયા ઉપર લખીશું, માટે AB બરાબર શું લખી શકીએ જીવા? AP વત્તા PB. પણ આ બંને તો સરખા છે ને આપણે, માટે AP અને PB સરખા છે, તો માટે AB બરાબર અહીંયા હું લખીશ AP અને PB ની જગ્યા પણ આપણે AP લખી શકીએ, બંને સરખી છે એટલે. માટે AB બરાબર વિદ્યાર્થી મિત્રો બે વખત AP થવાના. માટે AB બરાબર 2 ગુણ્યા AP આપણને ખબર છે અહીંયા કેટલા છે એનું માપ 3 સેન્ટીમીટર, તો 3 લખીશું આપણે. માટે AB બરાબર આપણને મળશે 3 દુ 6 સેમી જવાબ. આ આપણા સ્વાધ્યાય 9.2 નો દાખલો પહેલાનો જવાબ છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો પહેલો દાખલો અહીંયા પૂર્ણ થાય છે.